તો તમે નીકળી ગયા પછીનો જે કેળો હોય ને એમાં પાણા નાખ્યા બરોબર છે. પરિવાર સાંભળજો મિત્રો, સમાજમાં તમારી કોઈ નિંદા કરે, ટીકા કરે તો તમે નીકળી ગયા પછીનો જે કેળો છે એમાં પાણા નાખ્યા બરોબર છે. તો તમારે પાછું વળવું હોય તોય પાણા તમને નડે, પણ તમારી ગતિ તો આગળ કરવી છે ને. સાંભળજો, તમારી કોઈ ટીકા કરે, નિંદા કરે તો તમે નીકળી ગયા પછીના રસ્તામાં પાણા નાખ્યા બરોબર છે, પણ વખાણ કરી તો સામેથી પાણા આવવાના છે સાહેબ. એમાંથી બચવું બહુ મુશ્કેલ સાહેબ. સામેથી આવે પાણા, પ્રશંસા આવી તો. રામે લક્ષ્મણને કીધું, બહુ સરસ સાહેબ. મને એક જણે કીધું હતું ગામડાના માણસે કે એક શબ્દમાં મને કે ભીખુદાનભાઈ રામાયણ આવી જાય, એક શબ્દમાં આખું મહાભારત આવી જાય. એ શબ્દો મેં કીધું ક્યાં? મને કે મારું તારું. જે કુટુંબમાં, જે સમાજમાં મારું મારું થશે થતું હોય છે ને આ મહાભારત છે, અને જે કુટુંબમાં, જે સમાજમાં આ તારું આ તારું એ રામાયણ છે સાહેબ. આ તારું આ તારું. હનુમાનજી લંકા હળગાવી ને પછી સીતાજીને મળવા ગયા ત્યારે માતાજી પૂછ્યું કે આ લંકા તમે હળગાવી છે? એના ઘણા અર્થ છે. મોરારી બાપુ પણ અલગ રીતે કહે છે કે ભાઈ આ અમારા પાલુ ભગત એમ કહે છે કે ભાઈ સીતાના શ્રાપથી, રાવણના પાપથી, એવી રીતે ઘણી વાતો છે, એનેથી લંકા હળગી. ઘણા એમ કહે છે કે હનુમાનજી એમ કીધું લંકા મેં નથી હળગાવી, લંકા લંકા વાળાએ હળગાવી છે, પૂંછડું જ મારું છે, બાકી બધું એનું છે. બોલો, ગાભા એના, ઘાસલેટ એના, બાંધ્યા એણે, રેડ્યા એણે, દિવાળી એની, મૂકી એણે, બરાબર ને? મેં તો એક મકાનથી બીજે મકાન ઠેકડા મારે સિવાય માં કાંઈ કામ નથી કર્યું. તમે વાંદરા ઠેકડા ન મારીએ. પણ માં કનકેશ્વરી દેવી હમણાં એક સરસ અર્થ કરેલો કે સીતાજી પૂછ્યું કે લંકા તમે હળગાવી છે? તો કે ના માં, લંકા હળગે છે, મેં તો ખાલી ખુલ્લી કરી છે. બહુ મોટી વાત છે સાહેબો, લંકા હળગે જ છે, મેં તો ખાલી ખુલ્લી કરી છે. ઈ રામાયણ, ઈ મહાભારત, ઈ મહાકાવ્યો આપણા ગીતાના, એમાં રામે એકવાર લક્ષ્મણને એટલું કીધું કે લક્ષ્મણ, આ સરસ વાત છે. આ બધી વાતો, મેઘાણીની વાતો, મન મોર બની થનગાટ કરે, એ ટાગોરના ગીતનો અનુવાદ મેઘાણીએ કર્યો, પણ તમને એમ લાગે કે ટાગોરે આનો અનુવાદ કર્યો એવું લાગે છે. હે દુલા કાગના ભજનો, ગંગા સતી પાનબાઈના ભજનો, આ બધું મેઘાણીની વાર્તાઓ, આ બધું મને તમને ક્યારે નહીં ગમે કે જેથી ગંગાજળમાંથી દુર્ગંધ આવશે, સોનાને જેથી કાટ લાગશે અને હાવજ જેથી ખડ ખાહે તેથી નહીં ગમે. સાહેબ થોડો અવાજ આવે છે, રેવા દે, વાંધો નહીં રાજુ, એમને હું બોલતો છું. હા, એમાં અવાજ આવે.
ગંગાજળમાંથી કોઈ દી દુર્ગંધ ના આવે, સોનાને કોઈ દી કાટ ના લાગે, હાવજ કોઈ દી ખડ ન ખાય. આ વાતો મને તમને ગમવાની છે. એટલે મારે કહેવું છે કે હે લક્ષ્મણ, આદર્શ વિનાનું જીવન વ્યર્થ છે. એટલે લક્ષ્મણે દલીલ કરી સીધી કે આદર્શમાં જીવન વ્યર્થ બની જાય, પ્રભુ એનું શું? તમારી વાત સ્વીકારું છું કે આદર્શ વિનાનું જીવન વ્યર્થ છે, પણ પ્રભુ આદર્શમાં જીવન વ્યર્થ બની જાય એનું શું? રામનો જવાબ સાંભળજો કે હે લક્ષ્મણ, આદર્શમાં વ્યર્થ બનેલું જીવન બીજાને માટે આદર્શ બની જાય છે. હે બોલો, જીવન જીવવા માટે તો હરિશ્ચંદ્ર તારામતીના દાખલા દેવાય ને, ટાટાના બિરલાના નો હાલે. પણ ખરીદો ખરીદો દુનિયાના લોકો, અમારે અમારું જીવન વેચવું છે. શું વાંક હતો કયો જી મને હરિશ્ચંદ્ર તારામતીનો? સત્યનો છોડવું એ જ વાંક ને એનો. હે, અને હસતા હસતા વેચાણા છે સાહેબ કાશીના ઘાટની ઉપર. રોયા નથી તો એની વાતો સાંભળીને આવે આપણે રોવા માંડીએ છીએ. એ તો દાંત કાઢતા હતા, એને ખબર હતી કે આવી ટ્રેનમાં બેહો એટલે આવા સ્ટેશન જ આવે. સમજી વિચારીને ચડેલા છે બસ ટ્રેનમાં. હે, ખરીદો ખરીદો દુનિયાના લોકો, અમારે અમારું જીવન વેચવું છે. એ નથી રોયા, દાંત કાઢ્યા છે એને. પ્રહલાદને આમ ઘા કરો ભીતમાં હરણા કરશે, એ દાંત જ કાઢતો હતો. એને ખબર હતી કે આમ જ હોય આ બધી. આ તો એ આપણે નથી સહન કરી શકતા ને એટલે રોવા માંડીએ છીએ. હરિચંદ્રની તારામતીની મેં વાર્તા એ ગામડામાં કરી ને, એક ભાઈ રોવા માંડ્યો મારી પાસે આવીને. મને કે ભીખુદાનભાઈ, આવા દુઃખ આપણી ઉપર પડે તો આપણે તો મરી જઈએ. મેં કીધું તારી ઉપર નાખે નહીં, એની પાસે મીટર છે કે એની ઉપર કેટલું નાખવું. એ તને કેરોસીન લેવા મોકલે તું ધ્રુસકા મૂકતો, તારા માથે હરિશ્ચંદ્રના કસર હોય? મોજ કર, લેર કર, ન કરવાના કર, ફાવે એમ રે. તો નથી મફતમાં મળતા, એના તો મૂલ ચૂકવવા પડતા. સંતોને સંતપણા, ભક્તોને ભક્તિપણા, દાતારોને દાતારપણા નથી મફતમાં મળતા સાહેબ, એના મૂલ ચૂકવવા પડે છે. હે, અને સારું થવું હોય તો મહેનત કરવાની છે, નકર ખરાબ તો છે. બોલો, આ લુગડાને ઉજળા કરવા હોય તો ધોવા પડે, પણ મેલા કરવાનો કોઈ પ્રોગ્રામ ખરો? લ્યો કયો મને. હે, દિવાલને ઉજળી કરવી હોય તો કલર કરવો પડે, પણ મેલી કરવાનો કયો પ્રોગ્રામ છે? અને શિહોરમાં કે ભાવનગરમાં તમે હાવણા હાવણીયું ખરીદવા જાઓ, કચરાના ગાડા ભરવા થોડું જવાય, એ તો તમે વાળો નહીં એટલે હોયો જ આવે સાહેબ. હે, સારું થવું હોય તો ઊંચાઈ પકડવી પડે સાહેબ. ન કીધું આમ ભાઈ કે બિરજુએ કે ગીતમાં વાત કરી, સદગુરુ જે મળે, ગુરુ તો એક જ ધારી લે, માથું તો એકની જગ્યાએ નમાવાય સાહેબ. હા, તમને કોઈ એમ કહે કે ભાઈ આ આ લીમડામાં કે આમ કોઈ શિહોરમાં કોઈ એમ કહે કે તમારા ફળિયામાં સો ફૂટનો દાર કરજો એટલે પાણી થાય, એ સો ફૂટ તમે સીધે સીધા જાઓ તો પાણી થાય, બાકી દહ દહ ફૂટના દહ ખાડા કરો તો પાણી ન થાય.
હો તો એ થઈ ગયું. હે, પણ ઘડીક આ ગુરુ ને ઘડીક આ ગુરુ ને ઘડીક આની કંઠી ને ઘડીક આની કંઠી, એમાં ગુરુનું નો વરે ને ચેલાનું નો વરે સાહેબ. એ તો માર તોય તું અને જીવાડ તોય તું, બાપ તારે શરણે છે. એ બહુ મોટી વાત છે સાહેબ. બાકી નહીં, અમારે ભવનાથના પર્ણકુટીમાં ગુરુ ચેલો બાપુ હુતેલા બે. એટલે ગુરુ ચેલાને કીધું કે બારોબાર વરસાદ કેવો છે જોઈ આવ્યા? તો હું તો હું તો ચેલો કે આ બારોબારથી મીંદડી આવી, માથે હાથ ફેરવી લ્યો ને, ભીની હશે તો હશે ને કોરી હશે તો નહીં હોય, એમાં બહાર હું જાઉં? આ હું તો હું તો ગુરુની આજ્ઞાનું પાલન કરે છે. આ બારોબારથી મીંદડી આવી, માથે હાથ ફેરવી લ્યો, ભીની હશે તો હશે ને કોરી હશે તો નહીં હોય. હા હા હા. ગુરુ કે હવે આ દીવો તો ઓલવી નાખ, રામ રામ કરી નાખ. સાધુ એમ કે દીવો રામ કરી. તો હવે હોળ ઓઢી જાવ ને, માથે એક ધાબળો વધારે ઓઢજો, માલિકો ક્યાં દીવો તમને દેખાય છે? હા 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 હા. ત્રીજી વાર કીધું પર્ણકુટીરનો દરવાજો તો બંધ કરી દો, કરી દે. તો બે મેં કર્યા, એક તમે ન કરો. હે, આમાં નો ગુરુનું વળે નો ચેલાનું વળે સાહેબ. એટલે મારે એક રચના આપણે અમે રજૂ કરવી છે કવિ દાદની કે સાયા ઇતરો દીજીએ જામે કુટુંબ સમાય, મેં ભી ભૂખા ના રહું ને સાધુ ભૂખા ન જાય. સાહેબ આપણે એટલું જ માગ્યું આપણા વડીલો છે ભગવાન પાસે, સંતતિ હારી માગી છે આપણા વડીલોએ, સંપત્તિ નથી માગી સાહેબ. સંતતિ હારી હશે ને તો સંપત્તિ તો ગમે ત્યાંથી આવશે. બાકી સંપત્તિ અઢળક હશે ને સંતતિમાં જો કાંઈ ન હોય તો તો પછી એને જાતા કેટલી વાર લાગે છે. હે, પેલો નહીં એક સુરદાસ હતા ને એનો છોકરો દોરીને જતો હતો વગડામાં. છોકરાએ સુરદાસને કીધું કે બાપા ભૂલા પડ્યા વગડામાં. તો કે ભૂલા ભૂલા ભલે પડ્યા પણ ઘરઢાર ન જતા ને, ઘેરે જાય તો ભૂલા પડ્યા કહેવાય, ક્યાં ત્યાંથી જોઈને આવીએ આપણે. હા, પણ હું હોય ત્યાં સાહેબ. એક ભાઈ ઓસરીમાં બેઠા હતા ને, કૂતરું ઘરમાં ગયું પણ ગયું એવું પાછું બોલ્યું કૂતરું, અને કૂતરાને આઘાત બહુ લાગ્યો છે કે આ મારા ધક્કા માથે પડે એમાં ગરધણી કેમ રહી શકતું હશે. પરસેવે રેબઝેબ થઈ ગયું, બઠિયા કાન કરી ગયું, અને આમ ગરધણી સામું જોયું તો ગરધણી વળી કે કાં જાને હાયલું લખ લખ કરતું હતી, કાંઈક હોય તો તો અમે ન જઈએ, અમે અમથા બનીને બહાર નીકળી ગયા છું. હા, ત્યાં હું જ આવતી તમને દે સાહેબ. હે, એ ભૂલા પડે તો હું એમ સંપત્તિ. એક મને વાત બહુ ગમે છે સાહેબ, સંસ્કાર અને સંપત્તિની જીવનમાં બેયની જરૂર છે બાપુ. સંસ્કાર અને સંપત્તિની મારા અને તમારા જીવનમાં બે.